સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે સીંગાપુર સહિત સિંગવડ તાલુકામાં રસ્તાઓના ખાતમુહૂર્ત કરાયા. આ તારીખ 22/12/2025 સોમવારના રોજ બપોર 2 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર સિંગવડ તાલુકાના વિવિધ ગામોમાં કાચા રસ્તાઓને પાક્કા ડામર રોડ રૂપાંતરિત કરવાની કામગીરી અંતર્ગત ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ગ્રામજનોની ઉપસ્થિતિમાં હર્ષભેર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. સિંગવડ તાલુકાના સિંગાપુર લીંબડી લીમખેડા સ્ટેટ હાઈવેથી બાબા ઇન્દ્રરાજ દેવ રોડ સુધીના જે કાચા રસ્તાના પાક્કા ડામર રોડમાં રૂપાંતરિત કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપરાંત સુડિયા ગામે ચારેલ ફળિયાથી ડિંડોર ફળિયા સુધી તેમજ કચુંબરથી ડિંડોર ફળિયા રોડ સુધીના કાચા રસ્તાઓને પાક્કા ડામર રોડ બનાવવાના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ સાથે સરજુમી ગામે નદીથી ચતુરભાઈ મનાભાઈ પલાસના ઘર સુધીનો રોડના વિકાસ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપરાંત સિંગવડ તાલુકાના સિંગવડ ખાતે ભમરેચી માતાના મંદિરથી માતાના પાલ્લા સુધીના જે રોડને પણ કાચા રસ્તાઓમાંથી પાક્કા ડામર રોડમાં રૂપાંતરિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ તમામ રોડ વિકાસ કામોની સ્થાનિકોને, ગ્રામજનોને વાહન વ્યવહારોને સુવિધા મળશે તેમજ આવનગમન વધુ સરળ અને સુરક્ષિત બનશે. ગ્રામજનોને વિકાસ કાર્યો માટે આનંદ વ્યક્ત અને ખુશી વ્યક્ત કરી હતી.